નવરાત્રીમાં આ વખતે નવે નવ દિવસ આપણા પાર્ટી પ્લોટમાં જવાનું છે.
એટલે 5 વર્ષમાં તને નહીં લઈ ગયો, તને ખબર છે મને સોસાયટીમાં ગમે છે, ત્યાં ભીડ ભીડમાં નહીં ગમતું મને.
તમને સોસાયટીમાં કેમ ગમે છે ને એ મને ખબર છે, પણ આ વખતે નવરાત્રીના નવે નવ દિવસના પાસ ફ્રી આયા છે આપણે.
સારું હેડો જઈશું, વાંધો નહીં.
તો કેવા જઈશું? કેવા કંજૂસ છો તમે? અને 9 દિવસના જબ્બા અને મારા ચણિયા ચોળી લાવવાની છે.
તું તારી ચણિયા ચોરી લઈ લે, હું આ ટી શર્ટમાં નાચી લે હો 9 દાડા.
ના નચાય, ત્યાં પાર્ટી પ્લોટમાં સારું ના લાગે, છોકરીઓ હોય બધી.
હા તો લઈ લઈશું હેડો જબ્બાઈ.
હા, લઈ લેવાના જ છે. અને મારી ચણિયા ચોળી હવે
ચણિયા ચોરી, ચણિયા ચોરી 9 થોડી લેવાય, એક લઈ લેવાની, પહેરવાની 9 દાડા.
એવું ના હોય, બધા અલગ અલગ નહીં પહેરતી તો હું એકલું એક પહેરે.
એટલે ત્યાં મને ઉલમય ચુલમો પાડ્યો, 200 ના પાસ મફત ના લઈને 20,000 રૂપિયા ખર્ચો કરાયો.
હા, તે કરવો એ પડે. 12 મહિનામાં એક જ વાર તહેવાર આવે છે એવી નવરાત્રી.
સારું સારું, તું તાર નવરાત્રી તમે કરો, ફુદે મારજો અંદર જઈ મારે.
તમારી શું જ ને
પણ પાસ કોણ લાવવાનું મફતમાં?
પાસ આ વખતે મારો ભય લાવવાનો છે.
ઓહો, તો કઈ રીતે મફતના પાસ કહેવાય?
મફતના જ કહેવાય ને, ફ્રીમાં અંદર એન્ટ્રી મળે તમારે. બીજું હું જોઈએ છે તમારે?
હા એ તો મને ખબર, એન્ટ્રી ફી કરાવશે ને એક્ઝિટ કરાવશે ને ત્યાં સુધી 5,000ની ચોટી હશે.
તમને મારો ભાઈ કેવો દેખાય છે?
ચોર
શું ચોર છે મારો ભાઈ? ચોર છે? ચોર દેખાય છે? હે,
એક નંબરનો.
અવળું અવળું નહીં બોલવાનું મારા ભાઈ વિશે ને મારા વિશે. આવું હોય તો આવજો, ને તો કઈ નહીં. ને તમારા ભાઈ ચણિયા ચોરી આ વખતે મને લઈ આવશે, તમારે ના લઈ કઈ નહીં. હાવ કંજૂસ માણસ છે.
હા ચોરનો ભાઈ ઘંટી ચોર.
શું
એટલે અરે હું ડાયલોગ મારું છું.
હું તમને ડાયલોગ બાજી બધી ઉતરી જશે, સીધા રહેવાનું મારી આગળ. આયા મોટા. અને ના હોય ને તો નહીં આવવાનું, ચરબી નહીં કરવાની.
દશેરા પહેલા રાવણ દહન થવાનું છે, જોજે આ વખત.
બંધ થઈ જાઓ, આવતા નહીં.
હાટ
આયા મોટા.
નેકર હેડ,
સોસાયટીમાં જ ગાડી રાખવાનું તમારે.
મારો હારો લોહી પી ગયો.
કોણ?
અરે કશું નહીં. અરે હેતલ, હું જીમમાં જવા માટે નીકળું છું.
કેમ આજે વહેલા તૈયાર થઈ ગયા? આજ નાસ્તો કર્યા વગર જ જવાનું છે?
ના કઈ આજે મને બહુ એટલી કઈ ભૂખ નહીં લાગી એટલે ચાલશે.
આજે મેં તમારા ફેવરેટ બટાકા પૌવા બનાવ્યા હતા, તો શું ફેંકી દઉં? લાવ, હું તમને ડબ્બામાં ભરી આલું.
અરે ના ના, મારે નાસ્તો નહીં કરવો આજે.
અનાજનો બગાડ કરવાનો છે? લાવો. અને આની અંદર શું છે? અચ્છા, એટલે તમને ભૂખ નહીં લાગી. મને કીધા વગર મારા ઘરવાળા પિંટોલાની મ્યુઝલી લઈ આવ્યા છે.
અરે હું તને કહેવાનો જ હતો, પણ મને એમ કે તું ગુસ્સે થઈશ મારી ઉપર.
ના ના, એમાં ગુસ્સે શું થવાનું? હવે ખાઈને જ જાઓ તમે.
ખરેખર ગળ્યું બી લાગે છે ને ટેસ્ટી લાગે છે.
આમાં ખાંડનો ઉપયોગ પણ નથી થતો.
તો ગળ્યું કેમનું લાગે છે?
આમાં છે ને ગોળ અને ખજૂરનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે તમે ટેન્શન કર્યા વગર ખાઓ.
એક સવાલ કરું, પણ તને આની ડિટેલ કેમ નહીં ખબર પડી બધી?
પણ હું કાલે જ તમારા માટે આ જ પિંટોલાની મ્યુઝલી લાવી છું.
શું વાત કરે છે?
તમે આ ખાઈને જીમમાં જાઓ અને પછી પાછા આવો ને ત્યારે હું જે પેકેટ લાવી છું ને એ પાછું આપી આવજો.